ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે શહેરીજનોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં જ બનેલા ડભોઈ સરિતા બ્રિજ રિલાયન્સ મોલ પાસે ઉતરવાની સાથે જ મોટા ખાડાઓના કારણે અકસ્માત અને વાહનો ફસાવાનું જોખમ વધી ગયું છે. વહેલી સવારે આઈસર ટેમ્પો ફસાયો, જેસીબી બોલાવવું પડ્યું. આજે વહેલી સવારે સરિતા ઓવરબ્રિજ ઉતરવાના માર્ગ પર આવેલા એક મોટા ખાડામાં એક આઈસર ટેમ્પો ફસાઈ ગયો હતો. ખાડાની ગંભીરતાના કારણે ટેમ્પો ટાયરો સંપૂર્ણપણે અંદર ઉતરી ગયો, તેના પગલે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. આ ફેસા આ ફસાયેલા ટેમ્પોને બહાર કાઢવા માટે સ્થાનિકોએ જેસીબી મશીન બોલાવવું પડ્યું હતું. લાંબા પ્રયાસ બાદ આઈસર ટેમ્પાને ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યો, પરંતુ આ ઘટનાએ નગરપાલિકાની કામગીરી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. કામની ગુણવત્તા અને સમારકામ પ્રત્યે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે પણ પ્રજાને મુશ્કેલી વેઠવી પડે છે. નગરપાલિકા તંત્ર આવા બેદરકાર કોન્ટ્રાક્ટરો સામે સખત પગલાં ભરે તેવી લોકમાંગ ઉઠી છે. સમગ્ર ડભોઈ નગરના વાહન ચાલકો અને રાહદારીઓને રાહત થાય તે માટે નગરપાલિકા તાત્કાલિક ધોરણે તમામ મુખ્ય માર્ગો પરના ખાડાઓ પૂરે તે સમયની તાતી જરૂરિયાત છે.